એ કેનો વારો દાદા? નો બોલો પણ નો બોલો, નો બોલો, મારી માના નો બોલો. બાપુ લાગી ગયું મને આગળ, મારી માના આમ.
રાજા આજ 20-20 વર્ષના વેર હોય, પણ આ જેટલું નહીં પણ 22 વર્ષ બોલો હોય ભૂદેવ માટે લીલુડા સિપર જિલ્લામાં નહીં આવે.
હા,
પ્રધાનજી, ભૂદેવ ધક્કા મારી આ દરબારની બહાર કાઢો.
હા, હા, એ હા, હાલો હાલો, તમારું ઠૂસ થયું. નીકળો ને આમ જે હું આમ જોર કરો
અલી
લે હલે હાલે, અમારા બાપનું શું અહીંયા? હલે હલે આમ મારી માથાલી હલે
ન જાવું એ
લે ડોકી નથી જાવું. હાલો આમ બાર હાલો.
ના પાડી, ન જાવું એમ,
આ તો ડોહા આમ હાલી ગયો. કાઢું છું. નીકળો આમ, નીકળો આમ બાર. મારા બાપ કેમ નથી જવું?
પણ નથી જાવું એમ તો કઉ છું. આઈ રેવું
આઈને જ રહેવું. હાલો આમ બાજી રહેવું બાપુ.
એટલે અહીંયા રેવું એમ કીધું ને,
હાલો હવે બાર આવી જાવ, મને લાગી ગયું છો.
એમ નહીં.
નો ધક્કા મારો દાદા, આમ જો પગે લાગુ બસ તમને.
ખાવ પ્રેમથી તો મહેમાનને આમ જો માન સન્માન દેવાય.
હા પ્રેમથી. તે તમે પેલા મારી માથે હાલી ગયા, હું તમારી માથે હાલી ગયો તો
તો એમ કેવાય હાલે નીકળે એમ,
નીકળે એમ કીધું ભમરડા દીકરા કોઈ દી થોડો તું કારે કહું છું મને. હાલો હાલો દાદા, હાલો મૂકી જાઓ ગ્રીન લાઈન ચોકડી સુધી હો.
એટલે તો કે હાલો એમ.
તમે યાદ આવો એમ
એમ મેં કીધું.
તઈ હા બાર હાલો એમ. બાપુને હું કીધું બાપુ એટલે બધા તાંડા થઈ ગયા. બાપુ દાદા હું
પ્રધાનજી બસ હવે, પણ હવે
એટલે તો હાલો ડેલીએ સુધી, એટલે મને એમ થઈ ગયા બે.
જો બાપુને કઈ મેં કીધું નથી, બાપુને ખાલી પોકરણગઢનું નામ લીધું.
હા, અને પોકરણગઢનું નામ લેવાય આયા. પોકરણગઢ મારા બાપુને બાહ બાહ હાથ બોલે, બાહ બાહ હાથી ગુંદી ગાંઠિયાની
પણ શેની?
પ્રધાનજી,
યુદ્ધની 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 યુદ્ધની. અરે લે નિશાન રાજન, એ રાજન, રાજન હવે હૈદ થઈ ગયો. આજ બગલમાં થઈ રડી ગયું રાજન. આજ તમારો નિશાનો સુકી ગયો રાજન. કોઈ દી નથી લાગ્યું રાજન, પણ હાઈટ લાગ્યું બાપ. રાજન મને આમ બામાં અડધે અડધે રાખવો પડશે બાપ.
તને કેમ આમાં પોહાય?
તો શું કરું? નો પોહાય તો
એમને કે આવું બધું માર ખવાય.
નકર કૂતરા ઉપર કોથરા નાખ દે તાર ડોહા. માર ખાય તો હું જી
પ્રધાનજી, બાપુ આરે નહીં જામે.
તો
જો આપણે બેન દેહી પડે, દેશી પડે.
દેહી મેં કે કઈ દેહી? હા દેશી પડે, આ બેન હાલે દેશી એમ.
એટલે હું દેશી એટલે?
બોલી બોલી એમ.
હા તો વાંધો નહીં, બરોબર.
હા હા, શું
એટલે જો તને વાત કરું, તાર બા શું કરે કે નહીં?
મારા બા મોજ કરે? કેમ કેમ મારા બાનું પૂછ્યું એલા?
અંતર
હે
પૂછવું પડે.
ઠીક, પૂછો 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 ભાઈ, પૂછો પૂછો.
તાર બા
મોટ બાપુ
શું કરે?
મારા બા મોજ કરે. મોટ બાપુ
અંતર ભાઈ,
મારા ભાઈ દારૂ વેચે. મોટ બાપુ
તો તાર બાપા શું કરે?
મારા બાપા અફસોસ.
એ કેમ અફસોસ કરે?
તે હું આવું કરતો હતી અફસોસ નો કરે શું કરે?
તે બિસાડા અફસોસ જ કરે ને.
કેમ
એક નંગ વેસન એક નંગ મારી સામે ઉભો.
હું નંગ છું?
તોય
હું તો બાપુનો હીરો છું, હીરો.
હું હીરો મારી મારી લીરા કાઢી નાખ્યા.
શું એ તો મોજમાં આવે એટલે લીરા કાઢ નાખે.
આવી મોજ આઈ માર ભેગો.
તઈ તમારે ભેગો શું કરું?
આ હું કરું તું કરજે.
આવું આપણને ફાવે. મંગલમ મંગલમ ટીડી ડીન ફીડી.
હે
હું
લગ્ન થઈ ગયા? લગ્ન થઈ ગયા
નથી લાગતું શરીર પ્રમાણે મારા લગ્ન થઈ ગયા એવું?
તો બૈરું હોય છે ને.
બૈરી છે ને, અપંગ છે મારે.
હે તો છોકરા એ છે.
હે એટલે છોકરા તો હોય ને, શરીર પ્રમાણે છોકરા ન હોય.
તો છોકરા એ છે ને. કેટલાક છે?
જોતા નથી મૂસ્યું પૂછ્યું છોકરા તો હોય ને.
પણ કેટલાક છે
અમારે ગરીબ માણસ કેટલા હોય? 10-12 છે.
તો પૈસા વાળા કેટલા છે?
હું કઈ બોલ્યો? એ એ ભાઈ ક્યાં જાય છે? હલો, હું કઈ બોલ્યો? તે હોય એટલા કઈ. અમારે ગરીબ માણસ કેટલા હોય? 100 દીકરા ને 4 દીકરીઓ છે.
પ્રધાનજી, સંસાર છે, હાલ્યા રાખે,
શું પૈસા વાળાની મન નો ખબર હોય.
કઈ વાંધો નહીં. પ્રધાનજી આમ જોવો,
મારા બાપુ દસરી આવી ગયા. આજ એને ખબર પડી કે મારા પ્રધાનને એટલા છોકરા છે એમ. એનાથી એમ થયું વાંઢો ને મોલ.
પ્રધાનજી આમ જોવો, આ નો સારું લાગે, ઘર ઉઠી અહીં નો કરાય.
એ વેદ મેં ખોલ્યો તમે
અરે મને તો યાદ આવી ગયું એટલે મેં વાત કરી. આમ ભાવ પ્રેમ તો
તો મારી માથે એટલો બધો તો તમારો ઉભરાણો.
હવે એક મારી વાત સાંભળ.
શું
હવે આપણે એકવાર ટ્રાય મારવા જવાનું થાય.
હવે ટ્રાય મારો હવે નો થાય.
કેમ?
હવે બાપુ જજરી આવી ગયા. હવે તમારે ટ્રાય મારવા થાય તો હવે મારી નોકરી જાય.
અરે તું મારા ભેગો વયો આવી છે.
તમારે ભેગો હવે શું કરું?
આ માર ખાવા કરતા મારા ભેગો તને ફાયદો ઘણો છે, તોય જાઉં.
તોય જાઉં. ના તો જાઉં ને, મારા બાપુ શું થાય?
જાઓ ને, ખબર પડે બાપુ લેતો
બસ અંદર અવાજ નાખો એટલે આવી જાય,
હું ઈ
અંદર અવાજ નાખો એટલે આવી જાય.
હો તમારે નો જવાય, હું લેતો આવતો હોય બાપુને કેમ મનાવાય મને ખબર હોય, તમને ન ખબર હોય. કમોન બાપુ, કમોન કમોન બાપુ, કમોન ડેડી. લે ડેડી કીધું છટકો સીડો હાલે ભાઈ એમાં લે દાદા પાછા એ બાપુ હું શું કરું? એ બાપુ ભલે અહીં નથી રહેવું, અહીં નથી રહેવું, કોક રાખી લીધો ભાઈઓ, તમારી ખબર પડે. માણા દેખીને સોટી પીડા હો, નથી રહેવું, રાખી લીધો કોક હિન્દી બોલતો એવું. અને મારો હવારમાં બધો હિસાબ જોઈ કડીએ કડીનો. તો ને મોઢું લીધું બે રામસાગર જેવું, ત્યાં એમ જ કરે માસી.
અરે મહારાજ,
મેં એ બસ જોયું નથી.
આજ વેર તમારે અને રાજા અજમલ સાથે છે, મારી એરો કોઈ વેર નથી મહારાજ.
તાઈ
આજ વેર ભાવથી શું કામ જોવો છો? એકવાર વેરી મટી વિવાહ બની જાવ, આ જિંદગીમાં જીવાની મજા આવશે રાજવી.
આય ભૂદેવ, કદાચ મેર જેની વાત કરતા હોય તો ઉપર આકાશ હોય, નીચે ધરતી હોય, પટિયાર નામ હોય ભૂદેવ, જ્યાં માર્ગે આજ માર્ગે આજ રવાના થઈ જાઓ ભૂદેવ.
અરે નહીં મહારાજ, જવાની કોઈ લાલસા આવ્યો નથી રાજવી. આજ વિચાર તો કરી જુઓ, આજ દીકરી લેવાથી કા દીકરી દેવાથી વેરભાવ ઓછા થાય છે મહારાજ. જો છતાં આમ નહીં માનો નહીં તો ગોરદેવ અહીંયા હત્યા કરશે. એ હત્યાનો પાપ આપણે આપણી નગરીમાં રહે માટે શ્રીફળ સ્વીકારો ન સ્વીકારો તમારી ઈચ્છાની વાત છે રાજવી.
મામા 100 રૂપિયા પડ્યા મારા, મારી હોની નોટ માથે સાનલો કરેલી છે કંકુથી. હું તો પૈસા લેવા આવ્યો મારા, કેમ હું કઈ તમારા કે નથી આવ્યો, હું તો 100 રૂપિયા લેવા આવ્યો મારા. પલ્લે હું આ શેરીમાં બેસ, અહીંયા કેનું હોય, અહીંયા બેઠ બેઠો મંડળ જોઈશ બસ. ક્યાં ભોગ્યું એલા, કેનો વારો હોય? લગભગ બાપુનો વારો એવો છે.
અરે આજ બ્રાહ્મણ સંતાન છે એટલા માટે આ પટિયાર લાચાર છે,
લાસાર હાવ હાવ લાસાર થઈ ગયા હે.
પણ ઘડીક વાર વિરાજમાન થઈ જાઓ. પછી બાદ મારા પુત્ર પ્રતાપને બોલાવી અને આજ આ લીલુડા નારિયેળ ઝીલાવું છું. પ્રધાનજી,
આવ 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 આવ. શું
રાજમતી રાજકુમારને બોલાવો.
હાલ જ બોલાવી દો. એ ભલે ને કે હું કોઈ કઈ બોલ્યો, બે જાઓ બે જાઓ આમ.
ક્યાં
હા સિંહાસન માથે
સાફ કરો પેલા,
તે સાપસ એમાં હું ને નોરતામાં જે કીધું સાપ બધું
પેલા આમ જોતો જાતો, આમ જાતો કેવી ભેરી
અસલ છે, તે એમાં શું હોય?
સાફ કરે એમ કીધું ને.
અરે અમારા બાપ બેવડું દાબ્યું ને કેવું લાગ્યું બોલ. ત્યાં થોડું નેપકિન તો સાફ કરી દઉં. અહીંયા સીધું આમ જ હોય, આમ કરો એટલે પાટલો સાફ. બોલાવું છું
એટલે કોને?
બાપુ દીકરાને કે મારો નહીં.
તો ભલે.
હા એમ. હાલો એ બધાન બોલાવે પ્રતાપ આવજો રે આયા. એ જે બધાન બોલાવે પ્રતાપ આવજો રે આયા. અવરા જે માનવ આપે દરબાર પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. શાબાશ.
આ જડે કટારિયા કે જબર પેરા હાય, આ જડે કટારિયા કે જબર પેરા હાય. આત્માથી ઓરી તલવાર, આત્માથી ઓરી તલવાર, આત્માથી ઓરી તલવાર. કેડે કટારિયા કે જબર પેરા હાય.
કેડે કટારે અંગે જમારા પેરાય.
આજ કઈ દેન કરી ન હું રાજ વીરે, આજ ગઢા પિંગલ ન હું રાજ વીરે. પાડતા ભાઈ મહારાણા, પાડતા ભાઈ મહારાણા, પાડતા ભાઈ મહારાણા. ગઢા પિંગલ ન હું રાજ વીરે. આજ પ્રધાન બોલાવે બતા ભાવિયા રે, આજ પ્રધાન બોલાવે બતા ભાવિયા રે. આવ્યા રાજને દરબારી, આવ્યા આપણે દરબારી, આવ્યા રાજને દરબાર. પ્રધાન બોલાવે બતા ભાવિયા રે.
આવો બાપુ આવો.
એ પ્રધાનજી, અત્યારે રાજ વિશે બોલાવવાના કારણ.
હા શું અત્યારે રાજમાં બોલવાનું કારણ ક્યાં હું તારા બાપુ? પોકે નથી કોઈ ગોર બાપા આવ્યા છે. બાપુને જેમ ફાવે એમ બોલે. બોલો.
પ્રધાનજી, અત્યારે રાજ વિશે બોલાવવાના કારણ.
જોયું આખું ઘર એટલું ખારું હે, બીજા હાથી વધે બાપા જ ગીરે હે. હા મને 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 ફેર કીધું ન થાય તાર કિલો કાઢ નાખે.
પ્રધાનજી, અત્યારે રાજ વિશે બોલાવવાના કારણ.
અત્યારે મારે કામ નથી પીડ્યું. આ તો તમારા પપ્પાને પીડ્યું હોય. હાલો લઈ જાઓ તમારા પપ્પા આગળ. હાલ દિલ પર લઈ જાય, ખબર પડે. લાંબા લાંબા ઠારે જવું આમ. જોયું ઢાંઢો શિંગડા હલવા દે એમ હલવા દીધા ને. અમારે ટરીક છે.
બાપ દીકરો સમજ્યા નથી કાંઈ.
આજ પિતાના શરણમાં ગૌર પ્રતાપના નમન હોય. અરે કહો પિતાશ્રી, અત્યારે રાજ છે બોલાવના કારણ.
કયો પપ્પા ભાઈ શું કામ હું લેવા બોલાયો કયો? ને હું કહી દઈશ. નો કે નો કે નો હું ન કહું, તમારે જે કેવું કહી દો. પપ્પા ભાઈ બોલ, પપ્પા આમ ઠેક પપ્પાનો વારો એટલે પપ્પા ન બોલે. હાલો દાદા સેલ્ફી ફોટો પાડી બે. હા
અરે બેટા પ્રતાપ, કે કદાચ જો દરબાર બોલાવાની વાત કરતા હોય તો કોઈ ભૂદેવ આવ્યા છે કે રાજા અજમલ કે તેમની દીકરી આજ સગુણાનો શ્રીફળ લઈ હે જ શ્રીફળ આજ તમારે ઝીલવાનું છે બેટા પ્રતાપ.
હા,
આ નહીં પિતાશ્રી, આપ ભાન તો નથી ભૂલ્યા ને? આજ પોકરણના રાજવી અજમલને અને આપણે 20-20 વર્ષથી વેર છે. એટલું જ નહીં, 22 વર્ષના બોલા હોય એના લીલા નારિયેળ ઝીલવાના ન હોય, એના તો ધરતી મસ્તક જુદા કરી આજ ગઢના કાંગરે લટકાડવાના હોય.
નહીં બેટા પ્રતાપ,
મને શું છે? તો જિલ્લા ઉજિલ્લો ને કાંઈ નહીં, મને હું જપતે કરે
કદાચ આ શ્રીફળનો શિકાર કારણે રાજા અજમલ એમ માનશે કે આજ પઢિયારો કાયર છે, માટે લીલુડા લારે ઝીલી છે બેટા પ્રતાપ.
નહીં પિતાશ્રી, કહેવતની માલિક ઓર કીધું છે કે આજ ઝેરીના તાતના સંતાન ઝેરી થાય છે, પણ આજ જેના બાપ વેરી હોય ને એના બેટા પણ વેરી થાય છે.
અને હાથમાં તલવાર હોય બીક લાગે મને.
માટે ભૂદેવ જે માર્ગે આવ્યો હોય ને માર્ગે આજ રવાના કરી દો.
બસ બસ ધૂપ લઈ લે. જય માતાજી. થાન ક્યાં પધારો.
હારે બેટા પ્રતાપ,
લાગ્યા માથે પાછું લાગ્યું.
વેર જેને બાજીને ભૂલી જાઉં કે પેલા લેશું દીકરી અને પછી લેશું વેર, પણ આજ મારો હુકમ હોય શ્રીફળનો શિકાર કરીએ બેટા પ્રતાપ.
આજ નથી જેની દયા તયા જણા એવા કે આજ પઠિયાર ગુણ સામે ટકી રહે એવા. કદાચ પિતા પઠિયારની આજ્ઞા હોય ને તો કુંવર પ્રતાપ શ્રીફળ શિકારવાને તૈયાર છે.
હા હા, હું કીધું આમ બોલે કોઈ દી પપ્પા આમ હું નથી બોલ્યો. પપ્પા અમે કોઈ દી નહીં બોલવાનું, એને અમે ટક ટક નહીં કરવાનું, નહીં શીખાડવાનું આમને તેમને ફલાણું ઠીકડું. આ મામૂલી શીપર છે, 18 રૂપિયા વાળું હે, પોકણ ગતિ ધક્કો ખાતો હે નથી એલું આમને તેમને. રમેશ દા આવો આવો, આવા દો ને, જો આવ્યા કરશે નહીં. હાલો, તમને જઈ હતા ખુરશી જઈ લીધી. હું રમેશ દા?
કોણ છે?
પ્રતાપ પ્રતાપ પ્રતાપ
એટલે નામ શું છે? આપણે એટલું કઈ કામ નથી, આપણે કુંવરનું કામ છે.
તાઈસ છે અમારે એક જ છે.
રાજકુંવર છે.
હા, હા, આ પ્રતાપરાય પોતે
એટલે ખરેખર રાજ પ્રતાપ. એમ કયો સીધા ઉભા રહી.
સીધા ઉભા રહ્યો ને, જોવા આવ્યા.
પ્રધાનજી, કુંવરમાં કઈ વાંધો નથી ને?
કાંઈ નહીં. તમને કેમ લાગે કઈ વાંધો?
અરે જોવું પડે, અમારે દેવી દીકરી.
તમારે દીકરો દેવો કઈ દીકરો નથી દેવો?
જાય.
માપે બ્રાહ્મણ શોખ ભંગારી કોકના છોકરા નામ આમ કરાય.
અરે જોવું પડે બધું.
માપે ભાઈ, એ દાદા, બસ બસ,
આમ તો કુંવરમાં કઈ વાંધો નથી, ખાધેલ પીધેલ છે.
બાકી કાંઈ ઘટે નહીં દાદા.
કાનમાં આ બાજુ સાંભળે.
બે કાન ચાલુ. એ કાનમાં માપે માંગરી બગડી જાય.
કેમ?
એ કાનમાં રસી આવે.
તો આને દવાખાને લઈ જવાય.
લઈ જાય પણ ડેમમાં ના હે બહુ.
આની માથામાં કઈ વજન નથી ને?
જરાય નહીં.
એમ આંગળી
આંગળી પાંચે પાંચ બતાવો બાપુ, બધી ચાલુ જોઈ લ્યો.
આ બાજુ.
એમાંય પાંચે પાંચ.
અરે લે, આ તો જો.
હું અરે લે, હું હે એ ભૂરો જો ને, બુધાલાલનો બંધાણ હે, તમાકુ ઢહડીને એવો થઈ ગયો હોય.
અંગૂઠો કેમ ભૂરો? એવું છે, કઈ વાંધો નહીં. કુંવર આમ જોવો, હોળે હોળ કડાના છે.
પગમાં આંગળી જોવીશ
છે આંગળીયું?
નહીં, નકરો ફણો હશે.
કેવો?
નકરો ફણો, નકર દહે આંગળી વાળો જાય સામો ઊભો.
તમારું પછી રાખો ને.
નહીં રહે કા?
બરોબર.
હા, હું
બાપુને વાત કરો. રાજકુમાર આપને ગમી ગયા.
ગમી ગયા ગાંડાઓ. હા તો 18 થયા તોય કોઈને કી માને. બધા કહેતા આમ છે ને તેમ છે, નહીં થાય ને થઈ ગયું. ઓકે છે બાપુ, શું કરવાનું બોલો બાપુ? કે ગોર બાપાને એવું કયું થાય, તમારો દીકરો ગોર બાપાને ગમી ગયો.
પ્રધાનજી, તો જઈને ભૂદેવને વાત કરો અને લીલુડા નારિયેળ ઝીલાવી દ્યો.
હા, હું હા, એ જ વાત કરવાની થાય હવે તો. દાદા, બાપુએ કીધું છે બાપુનો દીકરો તમને ગમી ગયો હોય તો બાપુને સાથો સાથ લીલુડા શ્રીફળ આપી દો.
હાલ્યો, જીલાવી દઈ ને.
ના ના, ઉભા રહ્યો ઘડીક, ચા પાણી પીવા હોય ઝીલાવી દો ને સાનમુના
લાવો જમણો હાથ.
આપો. હાલો પતા બાપુ, જમણો હાથ ખાલી. કામને ના પડતા હતા એ મામા.
તો હું ત્યાં જઈશું જ નહીં.
ભાઈરે ઉતાવળા.
કામને ના પાડતા હતા ને પપ્પાને આમને તેમને કેવું લબદઈને લાંબો હાથ કર્યો, કોઈ મૂકે? હમ.